Gram Vihar જે આવેલું છે Bhavnagar ઘોઘા રોડ ઉપર, અને અત્યારે આપણે આવેલા ત્યાં મહેમાનને પૂછીએ કે ગ્રામ વિહાર કેવું લાગ્યું?
અમે ભરૂચથી આવેલા છીએ. અમે અહીંયા Bhavnagar ના જ છીએ. એટલે અહીંયા આવ્યા એટલે જે વેલકમમાં જે કંઈ ઢોલ વગાડ્યા એ બહુ આનંદદાયક લાગ્યું. પછી તરત જ નાસ્તો કર્યો. નાસ્તાની આઇટમમાં જે ફ્રેશ આઇટમ હતી બધી, ચા છે, પૂરી છે, એ બધાનો ખૂબ આનંદ લીધો. ત્યાર પછી સ્વિમિંગ પુલ છે. સ્વિમિંગ પુલની અંદર 1થી દોઢ કલાક જેટલી બાળકોની સાથે, મોટાઓની સાથે ખૂબ મજા કરી. લગભગ 6, 6:30 વાગ્યા બાજુ Adventure activity બધી સ્ટાર્ટ કરી. એક્ટિવિટીમાં જે બધો સ્ટાફ છે એનું સપોર્ટ જે છે અને એક્ટિવિટીમાં પણ ખૂબ મજા આવી. અને હવે ઘણા પણ વિડીયો જોયા છે, મેનુ જમવાનું, એ પણ હવે લાભ લેશું અત્યારે. એટલે ઓવરઓલ જે પેકેજ જે છે એની અંદર સ્વિમિંગ પુલ પ્લસ બધી એક્ટિવિટી એ ટોટલી જે કમ્બાઈન થાય છે એ ફેમિલી સાથે ખૂબ એન્જોયેબલ મોમેન્ટ છે. ખૂબ જ મજા આવી.
ગ્રામ વિહાર માટે તમે બીજા મહેમાનો માટે, તમારા ફેમિલી માટે, ફ્રેન્ડ સર્કલ માટે તમે શું રિકમેન્ડ કરશો ગ્રામ વિહાર?
ના, અમે કહીશું કે આ મતલબ સમર ટાઈમની એક્ટિવિટી માટે ખૂબ જ સરસ છે, કારણ કે પ્લેસ એટલું વિશાળ અને ખુલ્લું છે કે એટલું ગરમી કે તડકો એટલો નહીં લાગ્યો. એટલે ફેમિલી સાથે જે પેકેજની અંદર જમવાનું, નાસ્તો plus activity, adventure, swimming pool બધું જ કવર થઈ જાય છે.
સ્વિમિંગ પુલ એક્ટિવિટી તમને પર્સનલી કેવી લાગી ભાઈ?
એટલે સ્વિમિંગ પુલમાં એવું છે કે નાની મોટી બધી રાઈડનો એન્જોય કરવો હોય તો એ કામ લાગે છે. ઘણા છોકરાઓ અમુક રાઈડથી મોટામાં નથી બેસતા, ઘણા મોટા પણ અમુક રાઈડમાં નથી બેસી શકતા. અને જમવાના ચાર્જ અલગ, પ્લસ કોસ્ચ્યુમના ચાર્જ અલગ, એ બધા ચાર્જ ભેગા કરીએ તો આજે અહીંનો જે ચાર્જ થાય એનાથી 3 ગણો ચાર્જ થઈ જાય છે. એટલે એ જોતાં થોડું ઇકોનોમિકલી પણ આપણને સારું પડે. અને Bhavnagar સિટીથી એટલા અંતરમાં નથી, 10થી 12 કિલોમીટરની રેન્જમાં જ છે. એટલે કાર લઈને પણ આવી શકાય કે સ્કૂટર લઈને પણ આવી શકાય એવું છે. એટલે ઓવરઓલ ખૂબ જ ઇકોનોમિકલ પેકેજ છે અને ખૂબ જ મજા આવી.
Thank you.